મિત્રો, આજનો દિવસ એટલે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, આ દિવસ ભારતની પણ દુનિયાના ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અને યાદ રાખવામાં આવે છે. ચલો જાણીએ કઈ રીતના. આપણને એ તો ખબર છે કે આપણે ખરા અર્થમાં સ્વતંત્ર ક્યારે કહેવાઈએ કે જ્યારે આપણા ઉપર રાજ કરવાની, શાસન કરવાની સત્તા પણ આપણા હાથમાં હોય છે. હવે આજના દિવસે, છવ્વીસ નવેમ્બરના દિવસે, આ સત્તા કોઈ પણ રાજા, કોઈ પણ શાસક કે કોઈ અન્ય પાવર પાસે, જેમ કે બીજી કન્ટ્રીઝ પાસેથી લઈને આપણા હાથમાં, લોકોના હાથમાં મૂકવામાં આવી હતી. અને એટલે જ કોન્સ્ટિટ્યુશનના સ્ટાર્ટિંગમાં પ્રિએમ્બલમાં લખવામાં આવ્યો છે "વી the people". આ ત્રણ શબ્દો છે ને બહુ જ પાવરફુલ છે અને આ શબ્દોના ઉમેરવાના દિવસે બંધારણીય સભામાં બે મિનિટનો મૌન પણ ધારણ કરવામાં આવ્યો હતો કે આ સત્તા ટ્રાન્સફર જે થાય છે એ દુનિયાનો ઇતિહાસ યાદ રાખશે. અને હજી એક મસ્ત વાત કહું, બંધારણીય સભામાં તો એવી પણ ચર્ચા થઈ હતી કે આપણે "in the name of God", એટલે કે ભગવાનના નામે પણ આ પાવરને આપણે મૂકી દઈએ. પણ બાબા સાહેબ આંબેડકરે ના પાડી કે ના, આપણે આ પાવર લોકોના હાથમાં આપવું છે, જેથી આપણું કોન્સ્ટિટ્યુશન સ્ટ્રોંગ બને, લોકોના હાથમાં પાવર આવે અને લોકો પર શાસન કરવાની સત્તા કોઈ બીજા પાસે નહીં પણ લોકો પાસે જ રહે. એટલે જ ભારતના ઇતિહાસમાં આ દિવસ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. Thank you.